હાલ porbandar પંથકમાં મગફળીનું વાવેતર થયું છે અને વરસાદ પણ સારો પડી ગયો છે, પરંતુ રાણાવાવ પંથકમાં આ વાવેતરમાં સુકારાનો રોગ દેખાતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. રાણાવાવ પંથકમાં સિઝનનો કુલ વરસાદ તેર ઇંચ જેટલો પડી ગયો છે. આ પંથકમાં ખેડૂતોએ વાવણી પણ સમયસર કરી લીધી હતી, પરંતુ હાલ મગફળીના વાવેતરમાં સુકારાનો રોગ દેખાતા ઘણા ખેડૂતોને દસ ટકાથી ત્રીસ ટકા સુધીનું નુકસાન થશે તેવી ભીતિ સેવાઈ રહી છે. આ રોગના કારણે મગફળી ઉગ્યા પહેલાં જ સુકાઈ જાય છે. એક તરફ મગફળીનું વાવેતર ખૂબ જ ખર્ચાળ થઈ ગયું છે, ત્યારે આ પ્રકારની કુદરતી આફત આવતા રાણાવાવ પંથકના ખેડૂતો મૂંઝવણમાં મુકાઈ ગયા છે. રાજુ કારાવદરા, Gujarat News, Ranavav.
રાણાવાવમાં અત્યાર સુધી લગભગ તેર ઇંચ જેવો વરસાદ થયો છે. માંડવીના વાવેતર થઈ ગયા છે, મગફળી ઉગી ગઈ છે, પણ આ વખતે એક બીમારી આવી છે મગફળીમાં, જેને ખેડૂતોની ભાષામાં કહીએ તો ફુકારો કહીએ અને આપણે સીધી સરળ ભાષામાં સમજીએ તો માંડવીના બી ઉગવા પહેલાં જ ભરી જાય છે. તો આ શું કારણ છે, આ બીમારી શું કામ આવે છે, એનો ઉપાય શું છે, એના માટે આપણી સાથે ખેડૂત છે કાનજીભાઈ, આપણે એની હારે વાત કરીએ. કાનજીભાઈ, આ બીમારીનું શું કારણ?
ખાસ હું રાણાવાવનો ખેડૂત કાનજીભાઈ જોશી અને રાણાવાવના પાદરમાં જ અમારી વાડી છે. મગફળીમાં જી વીસનું વાવેતર કરીએ એટલે નિયમિત બાવીસ દિવસ થાય ત્યારે સુકારા નામનો રોગ તો આવતો જ હોય, પણ આ વર્ષે અનિયમિત થોડાક વરસાદ હળવા રહીએ એના હિસાબે ખેતરો પોચા થઈ ગયા એટલે સુકારો વધુ આવ્યો. તો ખાસ કરીને દરેક ખેડૂતે આના માટે ક્લોરો ક્લોરો દવાનું ડ્રિચિંગ કરવું પડે, માથે હારની ઉપર હેડ મારી અને જો તાત્કાલિક એની ટ્રીટમેન્ટ કરે તો આ હુકારો રોકી શકાય. ને આપ જોઈ શકો કે ભાઈ આ છે એ લગભગ મજૂર કયો તો આપણે વીણી નાખો ને આપણા મૂંગાપાળા બીનું જે વાવેતર કર્યું હોય એનું આવડું મોટું નુકસાન થઈ જાય. તો ક્લોરો ખાસ આને અસરકારક ઉપાય છે. અને ખાસ કરીને ભગવાન પાસે એવી પ્રાર્થના કરીએ કે ભાઈ સારા અને ઝડપી સ્પીડમાં વરસાદ પડે તો ખેતરો છે એ જો જામી જાય તો જ આ સુકારા નામનો રોગ સુકાય, નકર આ સુકાર નામનો રોગ હજી પણ આગળ જો આની કંઈ ટ્રીટમેન્ટ ના કરો તો વધવાની જ શક્યતા રહેશે. માટે ખાસ મેં હું અત્યારે મારા અમુક વિભાગો છે એમાં ક્લોરોનું ટીચિંગ મેં કરી દીધું અને એમાં થોડો ફાયદો પડશે, પણ જ્યાં સુધી ખેતરો પોચા રહીએ ત્યાં સુધી આ મુસીબત તો રહેવાની જ છે.
બીમારી માંડવી ઉગે એ પહેલાં આપણે આ દવા છંટકાવ કરી શકીએ કે પછી આ બીમારી ક્યારે દૂર થઈ શકે?
મગફળી જી વીસનું વાવેતર કરો એટલે એ લગભગ આઠ થી દસ દિવસ સુધીમાં એનો ઉગાવો થાય, એ પછી એને આઠ દિવસની થવા દેવાની. ટોટલ આપણે વાવેતર કર્યું એના સોળ દિવસે માંડવી ચાર ઇંચની ટોટલ થઈ હોય ત્યારે એને હારની ઉપર આપણે પ્રેશર પંપથી એની પિચકારી મારી અને ડ્રિચિંગ કરવાનું હોય. એમાં દવા ક્લોરોપાયરીફોસ નામની દવા આવે, સસ્તી છે અને ફર્ટિલાઇઝર કંપનીમાં પણ ઉપલબ્ધ હોય. તો સૌથી પહેલા એનો સરળ ઉપાય એ જ છે, એના સિવાય કોઈ ઉપાય અત્યારે આનો બીજો મળતો નથી.
કાનજીભાઈ, આજના દિવસમાં મગફળીનું વાવેતર કેટલું અઘરું થઈ ગયું, કેટલું મોંઘું થઈ ગયું છે અને કમાણીના કેટલા આમાં આશા રાખી શકીએ?
મગફળીનું વાવેતરનું તમને ખાસ કરીને કેટલું મૂકવું પડે ને તો અમારે પેલા બાવીસ કિલો બિયારણ વાવવું પડતું હતું. પણ સુકારા નામનો રોગ આવ્યો, અત્યારે અમે પિસ્તાલીસ કિલો બી વાવ્યું. પિસ્તાલીસ કિલો બી વાવવા છતાંય અમને બાવીસ કિલો જે પેલા વાવતા જે ઉપજ મળતી એટલી ઉપજ નથી મળતી, અને ઉપજ મળે તેના સામે અમને એનું વળતર નથી મળતું. ખાસ કરીને એના ભાવ જોઈએ તો અમને જે આ મજૂરી છે, દવાઈઓ, નાની બધા બિયારણો, તો એ અમને પરવડતો નથી. તો ખાસ ખેડૂત આ માટે જ આ ખેતીથી દૂર થઈ રહ્યા છે.
તો આ હતા કાનજીભાઈ, એનું કહેવાનું છે કે મગફળી વાવવી એટલી અઘરી થઈ ગઈ છે, એટલી મોંઘી થઈ ગઈ છે, જેની સામે એટલી ઉપજ નથી થતી અને એટલા ભાવ નથી.